તો રાજ્યભરમાં મેઘમહેર યથાવત રહેશે. આજથી છ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પંચમહાલ અને દાહોદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મહીસાગર, વલસાડ અને તાપીમાં પણ વરસાદ પડી શકે છે. સાથે જ ડાંગ, સુરત અને ભરૂચમાં વરસાદની આગાહી કરાઈ છે. નર્મદા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ વડોદરા, અમરેલી અને ભાવનગરમાં પણ મેઘરાજાની સવારી પહોંચી શકે છે, જેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તેર જૂને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેર જૂને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ જોવામાં આવી રહી છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.